નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો બે ઇન્ડિયાનો ખાસ પ્રોગ્રામ પુરાની યાદે અને હું તમારી સાથે બરખા. દોસ્તો, આજે આપણે વાત કરીશું એક એવા કલાકારની જેના અવાજે આપણને હસાવ્યું પણ છે અને રડાવ્યું પણ છે. એવો અવાજ કે જે આજે પણ લોકોના દિલમાં સમાયેલો છે, જેના વગર હિન્દી ફિલ્મ સંગીતની કાયનાત અધૂરી લાગે છે. એવું નામ જેને લીધે લોકોએ પ્રેમમાં પડવાનું શીખ્યું અને હાસ્યને હૈયેથી માણવાનું શીખ્યું, દુઃખમાં પણ સંગીતની શરણ લેવા મજબૂર થયું. જી હા, હું વાત કરી રહી છું the great comedy actor, playback singer અને સંગીતકાર કિશોર કુમારની, જેમણે દરેક પ્રકારના ગીતોને જીવંત બનાવ્યા. તો ચાલો શરૂઆત કરીએ યાદોની આ સંગીતમય સફરની. કિશોર કુમારનો જન્મ ચાર ઓગસ્ટ ઓગણીસો ને ઓગણત્રીસના રોજ મધ્યપ્રદેશના ખંડવામાં થયો હતો. તેમનું મૂળ નામ હતું આભાસ કુમાર ગાંગુલી. એક બંગાળી બ્રાહ્મણ પરિવારમાં જન્મેલા કિશોરદાને સંગીતનો વારસો તો ન મળ્યો, પણ સંગીતનો રસ તેમને બાળપણથી જ હતો. કિશોર કુમારના ત્રણ ભાઈ બહેન હતા અને તેમનો મોટો ભાઈ અશોક કુમાર તે સમયે ફિલ્મ જગતમાં નામી અભિનેતા હતા. એ જ કારણે કિશોર કુમાર મુંબઈ તરફ આકર્ષાયા હતા. પણ કિશોર કુમાર માત્ર ભાઈની છાયામાં રહીને નહીં, પરંતુ પોતાનું આકાશ રચી ગયા. કિશોર કુમારની શરૂઆત એક અભિનેતા તરીકે થઈ હતી. ઓગણીસો ને છેતાલીસમાં ફિલ્મ શિકારીમાં પ્રથમ વખત અભિનય કર્યો હતો. તે વખતે લોકો તેમને હાસ્ય કલાકાર તરીકે ઓળખતા હતા, પણ હાસ્ય વચ્ચે પણ ક્યારેક તે એકદમ ભાવનાત્મક દ્રશ્યો પણ એટલી જ અસરકારક રીતે રજૂ કરી લેતા હતા. પછી એ સમય આવ્યો જ્યારે કિશોર કુમાર પ્લેબેક સિંગિંગ તરફ વળ્યા હતા અને પછી તો કંઈક પૂછો જ નહીં, તેમણે જે ગીત ગાયા છે એ સુપર હિટ થયા હતા. કિશોર કુમારનો અવાજ ઝૂલતો, મસ્તીભરો, દર્દભરો, શરારતી, રોમેન્ટિક દરેક રંગમાં રંગાયેલો હતો. ઘરમાં ભણતરની વાતો તો ચાલતી હતી, પણ કિશોર કુમાર અલગ જ તાલે નાચતા બાળક હતા. તો ભાઈ અશોક કુમાર ફિલ્મોમાં ગયા ત્યારે કિશોર કુમાર પણ મુંબઈ આવ્યા હતા, પણ એમનું મન તો અભિનયમાં ન હતું, મન તો થતું હતું ગાવાનું. શરૂઆતમાં કિશોર કુમારને કોઈએ ગંભીરતાથી લીધું ન હતું. એવોર્ડ જીતેલા ગાયકોએ એમને ગમ્મતિયો ગાયક માન્યો હતો. પણ પછી આવી એ ઘડી જ્યારે કિશોર કુમારે મેરા જીવન કોઈ કાગઝ નહીં સાથે બીજા ગીતો ગાઈને બધાને ચોંકાવી દીધા હતા. પણ સાચી ઓળખ મળી ઓગણીસો ને અઠ્ઠાવનમાં આવેલી ફિલ્મ ચલતે કા નામ ગાડી અને પછી આરાધનાના ગીતોમાં મેરે સપનો કી રાની, રૂપ તેરા મસ્તાના અને કોરા કાગઝ થા યે મન મેરા એ તો આજે પણ ધબકતા ગીતો છે. કિશોર કુમાર માત્ર ગાયક ન હતા, તેઓ કલાકાર પણ હતા, અભિનેતા હતા, નિર્દેશક હતા, લેખક હતા અને પોતાની જાતે સંગીતકાર પણ. તેઓની ફિલ્મો હાફ ટિકિટ, પડોશન એ બધામાં તેમણે પોતાનો અલબેલા અંદાજ બતાવ્યો. પકડાયેલ પાન સાથે ગીત ગાવું કે પોતાના જ અવાજમાં સ્ત્રીની મિમિક્રી કરવી, કિશોરદાની મસ્તીથી બધું જ સંભવ હતું. જ્યાં હાસ્ય હતું ત્યાં કિશોરદા હતા. પણ જ્યાં દિલ તૂટી ગયું હોય એવા ગીતોમાં પણ જિંદગી કે સફર મેં ગુઝર જાય વો મુકામ જેવા ગીતો અવાજના સુરોથી નહીં પણ હૃદયથી ઉતરતા હતા. તેર ઓક્ટોબર ઓગણીસો ને સિત્યાસીના રોજ જ્યારે કિશોરદાનું હૃદય ધબકવાનું બંધ થયું ત્યારે લાગ્યું કે રેડિયો પરની મસ્તી ગુમ થઈ ગઈ. પણ એવું શું કોઈ કદી ભૂલાવી શકે? દરેક પેઢી કિશોરના ગીતોમાં પોતાનું પ્રતિબિંબ જોઈ શકે છે. કિશોર કુમારે આ દુનિયાને અલવિદા કહી દીધું, પણ એ અવાજ, એ મસ્તી અને એ ગીતો આજે પણ જીવંત છે. તો મિત્રો, કિશોર કુમારના સંગીતની સફર અહીં થોડી વિરામ લે છે, પણ યાદો કદી પૂરી નથી થતી. તેમના ગીતો આજે પણ જીવંત છે, આપણા દિલમાં, દરેકના ઘરમાં અને દરેકની યાદમાં. એમના અવાજમાં કંઈક એવો જાદુ છે કે સાંભળતા જ દિલ ખુશ થઈ જાય. તો આજના આપણા પુરાની યાદે કાર્યક્રમમાં સંગીત જગતના અમર ગાયક કિશોર કુમારજીને આપણે શ્રદ્ધાંજલિ આપી, તેમની યાદોને ફરીથી જીવી અને તેમના અમર ગીતોને માણ્યા. તો આજના જમાનામાં પણ લાખો લોકોને કિશોરદાના ગીતો ગમે છે, એટલે તો કહેવાય છે કે સુર કદી જૂના થતા નથી. તો હવે પુરાની યાદેમાં આવા જ અનધર લેજન્ડ અને અન્ય એક યાદગાર હસ્તીની સંગીતમય સફર સાથે હું ફરી મળીશ, તમારી પોતાની બરખા. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.